હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે થઈ ગયા નહીં બન તૈયાર. આ તો તમને ખબર જ હતી કે આપણા કારીગર આવવાના, તો કારીગર તો આવી જ ગયા. અને હું ફોલ્ટ હતો એ તમને કીધું હતું કે આપણે આગલા વિડીયોમાં જાણશું, તો આજના વિડીયોમાં જાણવી છે કે શું ફોલ્ટ છે, તો આજ તમને કહેવાનું છે. મિત્રો, તમને જે ફોલ્ટ છે એ આ વિડીયોમાં તમને જાણવા મળી જાય, કેમ કે આપણે લાયા હતા ઘંટી, એ તો તમને ખબર જ છે, એ વિડીયો તમે બધા જોયેલા જ હશે. ફોલ્ટ મોટા મોટો એ હતો કે આ ફૂંકિયામાંથી દાણા ઉડાડતા હતા, જ્યાં આપણે કચરો ઉડાડવાનો હોય ત્યાંથી દાણા ઉડાડતા હતા. એન્ડ મિત્રો, બીજો ફોલ્ટ એ હતો જ્યાંથી દાણા કાઢે એના ફાડા કરી નાખતા હતા, એટલે દાણા ભાંગી નાખતા હતા. અને મેન વસ્તુ એ હતી કે આપણે એવરેજ મળતી નથી, કેમ કે કલાકે 80 મણ દાણા કાઢવાને બદલે 50 મણ કાઢતું હતું. તો કારીગરને એટલે જ આપણે બોલાય છે ને કારીગર આવી ગયા છે ને હવે મથે છે, તો અમે જોઈએ શું થાય છે. તો બે કારીગર આવીને હવે ઉપલો જે છત આવે એ ખોલી નાખી છે અને એક ફૂલી લાયા છે, એ તમે જોઈ શકો છો. આ ફૂલી નાખવાની છે, પછી કમ્પ્લીટ થાય. પછી કારીગરે જે ઉપરનું છત આવે એ આખું ખોલી જ નાખેલું છે અને પછી જાળી પણ કાઢી નાખી, કેમ કે અમારે ફૂલી ફિટ કરવાની હતી, એમાં જાળી નડતી હતી એટલે જાળીને કાઢવી પડી. તો કારીગરે પાછું ફિટ બીટ કરીને કહી દીધું, તો અમે થઈ ગયું કમ્પ્લીટ. પણ કારીગરને આપણે ઘરે જવા નહોતા દીધા, કેમ કે હજુ આપણે આંકવાનું હતું, કારીગર હોત તો જ ખબર પડે, એટલે કારીગરને ઘરે જવા નહોતા દીધા. આપણે આવી ગયા આપણે જ્યાં આંકવાનું હતું ત્યાં, અને ત્યાં આવીને આપણે પહેલા તો ચા ઠપકારી, ચા બા ઠપકારીને આપણે ટ્રેક્ટર પાછું માર્યું, જે લેવલમાં લેવાનું હતું એ લેવલમાં મૂકી દીધું. પણ આપણે જ્યાં હાંકવાનું હતું ત્યાં ઘઉં ઓછા પડ્યા એટલે ખબર ન પડી, એટલે ઝાઝા ઘઉં હતા ત્યાં આપણે જવું પડ્યું, તો આપણા પાછા ત્યાં નીકળી ગયા. ફિલહાલ મિત્રો, બીજે આવીને આપણે ઘંટી ચાલુ કરી દીધી ને અમે ફૂંકિયામાં જોયું તો એકેય ઘઉં ઉડાડતો નથી અને ઓલા પણ જ્યાં ફાડા આવતા ત્યાં ફાડા પણ આવતા નથી. તો કારીગરે આપણે ઘંટી કમ્પ્લીટ કરી નાખી ને એન્ડ અમે ધમધમાટી આપણા વિડીયો પણ ચાલુ રહેશે. તગારામાં જોઈ લો, તમને ડેમો દેખાડ્યો, એક ફાળો પણ આવતો નથી ને કમ્પ્લીટ ઘઉં ચોખા આવે છે. જો કોઈ ભાઈને ઘઉં સાફ કરાવવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરવો. એન્ડ અહીંયા લગભગ 1 કલાક જેવું હાલ્યું ને આપણે પછી આવતા રહ્યા ઘરે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.